Welcome back to my channel Kitchen Point. હું છું vijyaben Chavda. આજે આપણે બનાવીશું ડાબડા ભજીયા અને મેથીના ગોટા બનાવીશું અને કુંભળિયા બનાવીશું. તો હવે આપણે આ ચિપ્સ પાડીને પાણીમાં રાખી દઈશું. મેં આ એક વાટકો લીધો છે. હવે એમાં ચિપ્સ પાડી અને ઘડીક વાર આપણે ફ્રીજમાં મૂકી દઈશું. હમ હલો મિત્રો, આજે આપણે બનાવીશું ભજીયા, કુંભળિયા ભજીયા બનાવીશું અને ગોટા મેથીના બનાવીશું અને ભરીને મરચાં પણ બનાવીશું. તો મસાલા શું શું જોઈશે એ તમને હું બતાવું. જો આ તો પેલાં ચણાનો લોટ મેં લીધો છે, ઘરે દરેલો છે ઘંટીએ. તો પાંચસો ગ્રામ ચણાનો લોટ છે. આમાંથી આપણે કુંભણિયા બનાવીશું અને મેથીના ગોટા પણ બનાવીશું. અને આપણે ડાબડા ભજીયા જે કહે છે ને એ મસાલાવાળા, તે પણ આપણે બનાવીશું. તો મેં બટાકાની ચિપ્સ કરી અને ઠંડા પાણીમાં મેં લઈ લીધી છે, તે કડક રહે એટલા માટે. અને આખા ભરીને મરચાં બનાવવાના છે, તો મેં લાલ મરચાં અને લીલા મરચાં બે મરચાં મેં લીધા છે. એને મેં ધોઈને સાફ કરી અને ચેકા પાડી લીધા છે. અને આપણે આ મેથી લીધી છે, પાંચસો ગ્રામ મેથી છે. અડધા ગોટા બનાવશું અને અડધા કુંભણિયા બનાવીશું. અને અહીંયા મેં આ લીલું લસણ લીધું છે, જે આપણે કુંભણિયામાં નાખવા માટે. અને આપણે આ ગાંઠિયા લીધા છે કે જે મરચાં ભરવાના છે એટલા માટે મેં આ ગાંઠિયા લીધા છે. અને હવે આપણે આ લીધા છે અજમો, એક ચમચી અજમો છે. આ છે લાલ મરચું, જે લસણવાળું મરચું છે, તે મરચું મેં એક વાટકી લીધું છે, કારણ કે આપણે ડાબડા ભજીયા કરવા છે એટલે આપણે એમાં લગાવવા માટે જોઈશે. પછી આ છે સાજીના ફૂલ, એ એક ચમચી છે. સ્વાદ અનુસાર મીઠું છે. પછી તીખા મરી છે એક ચમચી. પછી આ ક્રશ કરેલા મરચાં છે ચીલી કટરમાં. અને આ છે લીંબુના આપણે રસ કાઢેલો, બરાબર છે. તો સૌપ્રથમ આપણે લેશું મિક્સર જાર. મિક્સર જારમાં આપણે આ ગાંઠિયા લઈ લેશું. ગાંઠિયામાં મીઠું બહુ નથી નાખવાનું, કારણ કે ફરસાણમાં તો મીઠું હોય જ. તો સેજ આપણે નાખીશું લીલા મરચાંની પેસ્ટ, અને થોડાક આપણે લઈશું લસણ લીલું. આપણે લઈશું જે આ મસાલો બનાવવાનો છે મરચાં ભરવા માટે, એમાં સેજ આપણે હળદર લઈશું, પછી લાલ મરચું પાવડર લઈશું દોઢ ચમચી, પછી હિંગ લઈશું અડધી ચમચી, અને પછી લઈશું આપણે જે દરેલો પાવડર આપણે ખાંડનો છે તે લઈશું. એ આપણા સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. મીઠું ખાતા હોય તો વધારે લેવાનું, બાકી મેં ત્રણ ચમચી તે બુરું ખાંડ લીધી છે. અને અડધી ચમચી મેં લીધું છે અહીંયા લીંબુનો રસ. તો આપણે એમને પેસ્ટ બનાવી દઈશું. એ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં થોડું તેલ લઈશું. તેલ લઈ અને મિક્સ કરી દઈશું. ત્રણ ચમચી તેલ લીધું છે, વધારે જોઈશે તો આપણે લઈશું. અને બહુ એકદમ ભૂકો નથી કરવાનો, દળી નથી નાખવાનું. આખા પાખું મેં અહીંયા લીધું છે, તો સરસ એનો ટેક્સચર અને ટેસ્ટ પણ સરસ લાગે છે. આપણે એક ચમચી હજી દોઢ ચમચી લેશું તેલ. તો આ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે લાલ મરચાં ભરવાનો. તો હવે આપણે ભરી લેશું મરચાં. તો જો આ રીતે આપણે મરચાં ભરી લેશું. તો આ રીતે આપણે બધા મરચાં ભરી લેશું. તો આપણે આ મરચાં પણ ભરાઈ ગયા છે. હવે આપણે જે ડાબડા ભજીયા કરવાના છે, લસણવાળી ચટણીની આપણે ભરી અને બનાવવાના છે. તો મેં પાણીમાં રાખેલા હતા તો નિતાર લીધા છે. હવે આને કોટનના કપડામાં ઘડીક વાર સૂકવી દેશું, જેથી કરીને પાણી આપણું બધું સુકાઈ જાય. હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેવો લોટ લઉં છું.
તો આપણે અઢીસો ત્રણસો ગ્રામ લોટ લીધો છે. હવે સ્વાદ અનુસાર અનુસાર મીઠું નાખીશું. બે ચમચી મીઠું લીધું છે. પછી જે આ પેસ્ટ કરેલી છે મરચાંની, તે એક વાટકી મેં લીધી છે. પછી એ જે મરી મસા મરીનો ભૂકો છે તે મેં લીધો છે બે ચમચી. હવે અહીંયા અજમો નાનકડી એવી જે મસાલાની આપણે મસાલિયાની આવે છે ચમચી, તે બે ચમચી મેં અજમો લીધો છે. હવે લઈશું લસણ લીલું, એ આપણે આ એક વાટકી લીધું છે. હવે લઈશું મેથી. તો આપણે અડધી મેથી લઈ લેશું. પાંચસોમાંથી અઢીસો, અડધો લોટ અને અડધી મેથી હોય ને તો જ તમારા ભજીયા વ્યવસ્થિત અને સરસ થાય. હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા અમે ઠંડુ પાણી લીધું છે, ચીલ્ડ પાણી, જે આપણે ફ્રીજનું પાણી મૂકેલું હોય ને એ જ પાણી લેવાનું, તો તમારા ભજીયા બહુ સરસ પોચા અને સરસ વ્હાઈટ થશે. અને હમણાં આપણે ખારો કે એવું કશું લેવાનું નથી. તો આપણે લોટ બાંધી લઈશું. આપણે ભરેલા મરચાં જે બનાવ્યા છે તેનો લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે લેશું દોઢ ચમચી મીઠું, અડધી ચમચી હિંગ અને અહીંયા આપણે લેવાનું છે ઠંડુ પાણી. જો તમને બતાવું છું, એકદમ ઠંડુ પાણી મેં લીધું છે. તો ભજીયા માટે જ્યારે તમે યુઝ કરો ત્યારે ઠંડુ પાણી જ લેવાનું, તો જ તમારા ભજીયા મસ્ત થશે. ઘરનો લોટ હોય કે તૈયાર તમે લ્યો, ગમે તે લ્યો, પણ ઠંડુ પાણી જ તમારે લેવાનું, તો ભજીયા તેના સરસ બનશે. તો આપણે હવે લોટ ડોઈ લેશું. લેશું બે ચમચી લીંબુનું રસ. તો આ નાનકડી બે ચમચી મેં લીંબુનો રસ લીધો છે. અને ખારો હમણાં લેવાનો નથી, ખારો આપણે લઈશું જ્યારે ઉતારીશું ભજીયા ત્યારે જ લેવાનો ખારો. અત્યારે ખારો તમે નાખીને રહેવા નહીં દેવાનો ખીરાને. તો આ રીતે આપણો લોટ પણ બંધાઈ ગયો છે. આ લોટ બંધાઈ ગયો છે. આપણા ડાબડા જે લસણવાળા ડાબડા બનાવવાના છે ને એનો લોટ છે. તો આ લોટ અને આપણે ઢીલો કરવો હોય કે કઠણ રાખવો, કઠણ જ રાખવાનો પહેલાં તો, પછી ઢીલો કરીશું જ્યારે ઉતારીશું ત્યારે. હવે બાંધીશું આપણે કુંભળિયાનો લોટ બાંધી લઈશું. ચાલો હવે આપણે કુંભળિયાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે અડધી ચમચી મીઠું લેશું, સ્વાદ અનુસાર કે બસો ગ્રામ લોટ છે. ત્યારબાદ લેશું આપણે લીલું લસણ. લીલું લસણનો ટેસ્ટ બહુ સરસ કુંભણિયામાં આવે, એટલે હું થોડુંક વધારે લઉં છું. પચાસ ગ્રામ જેવું મારી પાસે લસણ છે સમારેલું. અને આ છે લીંબુનો રસ, એ બે ચમચી લીંબુનો રસ લેશું. પછી હિંગ લેશું અડધી ચમચી. પછી જે આપણે અજમા છે તે લઈ લેશું અડધી ચમચી. પછી મરચાંની પેસ્ટ છે તે લેશું આપણે બે ચમચી. હવે લઈશું આપણે ભાજી. તો આપણે ભાજી લઈ લેશું, મેથીની ધોઈને તૈયાર કરેલી છે. હવે લોટ બાંધી લેશું. તો આપણા કુંભળિયાનો લોટ બંધાઈ ગયો છે. ઉપરથી અમે મરિયા નાખ્યા છે, તે આપણે મિક્સ કરી લેશું. આપણે દાબડા ભજીયા જે બનાવવાના છે લસણી ચટણીવાળા, એ આપણે ભરી લઈશું. જો આ રીતે ચટણી આપણે લગાવી લેવાની છે, આવી રીતે. જો આમ મસ્ત લાગે મિત્રો, આ બનાવજો. અને મારો વિડીયો કેવો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, તો મારા વિડીયો તમને બધા મળી રહે તે માટે. તો જો આ રીતે આપણે બધા ભરી લેશું. જો આ રીતે તમે ખાતા હોય એ પ્રમાણે આપણે જે ખાંડેલી ચટણી જે છે એ તમારે લગાવી દેવાની. વધારે તીખું ખાતા હોય તો વધારે પણ તમારે લગાવવાની. જો આ રીતે. હલો મિત્રો, તો આપણે બધી તૈયારી થઈ ગઈ છે, તો ભજીયા ઉતારીશું. પહેલાં તો મેથીના ગોટા ઉતારીશું. તો અહીંયા જે આપણે ખારો લેવાનો હતો તે ખારો આપણે લઈ લેશું. ખારો લેવાનો છે આપણે અડધી ચમચી. પછી લઈશું આપણે જે આ ઈનો આવે છે, જો ઈનો નાખશો તમે તો તમારા ભજીયા સરસ મજાના પોચા રૂ જેવા અને સરસ મજાના બનશે. તો અહીંયા એક પેકેટ મેં ઈનાનું લઈ લીધું છે. હવે લઈશું આપણે લીંબુનું રસ. જે લીંબુનો રસ છે આપણે એક ચમચી, બે ચમચી આપણે લઈ લઈશું લીંબુનો રસ. તો જુઓ તમે કેવા સરસ મજાના આપણા ફીણ આવી ગયા છે. હવે લઈશું આમાં ગરમ ગરમ તેલ. તો આપણે એક ચમચી તેલ લેવાનું છે. હવે બધું મિક્સ કરી લેશું. જો આ રીતે આપણે બધું મિક્સ કરી લેશું.
મૂકી દઈશું આપણે. તો જો આ રીતે આપણે ગોટા મેથીના બનાવીશું. જો તેલમાં પડતા ભેરા જ કેવા સરસ મજાના આપણા ગોટા ઉપર આવે છે. ગેસ આપણે ફૂલ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા ભજીયા પાડી દઈશું. તો મિત્રો, આપણા ભજીયા કેવા સરસ મજાના રેસ્ટોરન્ટ જેવા બનીને તૈયાર થયા છે અને ચડી ગયા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, ઘણા લોકો એવું કરે છે કે આમાં ગરમ તેલ નાખે. ગરમ તેલ ગરમ તેલ તો નખાય, પણ આમાં ગરમ પાણી કરીને તમે જે લોટ બાંધો એનું ટેક્સચર કે કાંઈ તમારા ભજીયા સરસ બને જ નહીં. એટલે કોઈ દિવસ ભૂલ એવી ન કરતા તમે. જેમ બને તેમ તમે ઠંડુ પાણી લેશો તો તમારા ભજીયા તમારે બધાય વખાણ કરતા થાકશે નહીં, એવા ભજીયા સરસ બની જશે. તો જુઓ તમને હું કેવા સરસ મજાના જાળીદાર આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો ગરમ ગરમ ભજીયા ખાવાની મજા આવે, ચા અને ભજીયા. હવે આપણે બનાવી લેશું આખા મરચાંના ભજીયા. તો સૌપ્રથમ આપણે એમાં હજી લેવાનું છે લીંબુ, પછી લઈશું આપણે મીઠું સેજ, અને આ ખારો સેજ છેલ્લે જ લેવાનો ખારો હંમેશા. તો આ મેં અડધી ચમચી અહીંયા ખારો લીધો છે. આપણે હલાવી લઈશું અને પછી મૂકીશું ભજીયા. જુઓ તમે, ખારો નાખ્યા પછી આનો કલર કેવો સરસ વ્હાઈટ થઈ જાય છે. આપણે ઉતારી લેશું ડાબડા ભજીયા. તો જો આ રીતે આપણે ડાબડા ભજીયા બનાવવાના છે. જો આ રીતે, અને આમ બોરતું જવાનું અને મૂકતું જવાનું. બહુ સરસ મજાના આપણા ભજીયા બનીને રેડી થશે અને બહુ જ ભાવે આ તો દહીં સાથે, ચટણી સાથે અને ચા સાથે પણ તમે લઈ શકો. તો આ રીતે આપણે બધા ડાબડા ભજીયા બનાવી દેશું. ડાબડા ભજીયા પણ બ રેડી થઈ ગયા છે, તળાઈ ગયા છે. આમાં લઈ લેશું. હવે આપણે આખા મરચાંના ભજીયા બનાવી દેશું. જો આ રીતે.
ભજીયા, આ ભજીયા પણ આપણા આખા મરચાં જે ભરીને બનાવ્યા છે તે પણ આપણા તૈયાર છે. અને ગરમ ગરમ ભજીયા બને છે અને ઘરના બધા જમે છે, કારણ કે ઠંડા થઈ જાય તો ભાવે નહીં, એટલા માટે મેં બેસાડી દીધા છે જમવા. તો બધા ગરમ ગરમ ભજીયા જમે છે. તો હવે આપણે ઉતારી લેશું કુંભણિયા. તો કુંભણિયામાં તો જો આવી રીતે જ ઉતારવાના છે આપણે ભજીયા. અને એમાં ખારું અને ખારું નાખવાનું નથી આવતું, ખાલી મીઠું ને લીંબુ બે જ વસ્તુ પડે આમાં. તો જુઓ આપણા કુંભણિયા ભજીયા પણ સરસ રીતે. તો આપણા કુંભણિયા પણ બનીને તૈયાર થઈ ગયા. તો ચાલો તમે પણ બધા જમવા. હવે અમે જમવા બેસીએ છીએ. સરસ મજાના આપણા સુર સુરતના કુંભણિયા ભજીયા બનીને રેડી છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાના આપણા ભજીયા તૈયાર છે. મિત્રો, આપણા ભજીયા બધાએ ચાર જાતના બનીને રેડી છે. જો તમે જોઈ શકો છો, આપણે દહીં દહીં સાથે પણ ખાઈ શકો અને અમે શેજવાન ચટણી બનાવી છે તે સાથે પણ તમે ખાઈ શકો. અને આ આપણા ભજીયા છે, ડાબડા ભજીયા જે કહેવાય છે, લસણની ચટણીવાળા. આ છે મેથીના ભજીયા અને આ છે આપણે લાલ મરચાં આખા ભરીને બનાવેલા છે, લાલ અને લીલા, તે પણ હું તમને બતાવું છું. જો આ રીતે સરસ મજાના ભજીયા આપણા અને આ લીલું મરચું જુઓ, ગરમ ગરમ ખાવાની મજા પડી જાય તેવા આપણા ભજીયા બનીને રેડી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તો આપણા ભજીયા બની ગયા છે અને બધા જમી લઈએ છીએ. હવે તમે પણ આવજો, મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Take care, bye bye.